SURAT માં છેલ્લા કેટલાક દિવસોથી ભીષણ ગરમી અને હીટવેવની પરિસ્થિતિ વચ્ચે હવે લોકો માટે એક રાહતના સમાચાર આવ્યા છે. શહેરમાં બપોરના સમય દરમિયાન તપતા તાપમાં ટ્રાફિક સિગ્નલ પર ઉભા રહેતા વાહન ચાલકોને બચાવવા માટે સૂરત ટ્રાફિક POLICE દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરના તમામ મુખ્ય મથક અને સહાયક માર્ગોના ટ્રાફિક સિગ્નલ હવે દરરોજ બપોરે એક વાગ્યાથી લઈ સાડા ત્રણ વાગ્યા સુધી બંધ રહેશે. એટલે આ સમયમાં વાહન ચાલકોને સિગ્નલ પર ઉભા રહેવાની ફરજ પડશે નહીં અને તેઓ સિગ્નલ નિયમ વગર અવરજવર કરી શકશે. આ સમયગાળા દરમિયાન શહેરમાં ગરમી સૌથી વધુ હોય છે.
SURAT શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં જે SURAT શહેરમાં હીટવેવનો સમયગાળો ચાલી રહ્યો છે, તેમાં બપોરના સમયે વાહન ચાલકોને ગરમીથી છુટકારો મળે, સાથે સાથે આકરી લૂથી બચી શકાય અને તેઓ સ્વસ્થ રહે તેના ભાગરૂપે એક અઠવાડિયા માટે બપોરે એકથી સાડા ત્રણ સુધી SURAT શહેરના કુલ બસો ને તેર જંકશનો છે તેને ફ્લેશ મોડ પર રાખવામાં આવશે, જેથી વાહન ચાલકો છે એ પોતાના ગંતવ્ય સ્થાન સુધી સરળતાથી અને ઝડપથી પહોંચી શકે અને તેમને ગરમીથી બચાવી શકાય.